અમદાવાદ ખાતે બૉલીવુડ સેલિબ્રિટીઝની ઉપસ્થિતિમાં 16માં ગૌરવવંતા ગુજરાતી એવોર્ડ 2024નું આયોજન કરવામાં આવ્યું. બોલિવૂડ સ્ટાર બોબી દેઓલ ઉપસ્થિત રહ્યા. 16મું ગૌરવવંતા ગુજરાતી એવોર્ડ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે કાઇટ ફેસ્ટિવલ ખાતે ભવ્ય રીતે યોજવામાં આવ્યો હતો. તેનું આયોજન ઇન્ટરનેશનલ ક્રિએટિવ આર્ટ સોસાયટી અને બોલિવૂડ હબ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં બોલિવૂડની અનેક મોટી હસ્તીઓ ઉપસ્થિત રહી હતી. સમગ્ર વિશ્વમાં ગુજરાતનો પ્રચાર કરનાર ગુજરાતીઓને વિવિધ કેટેગરીમાં બહુવિધ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં જય અમિત શાહ, ભારતના યુવા આઇકોન, બોબી દેઓલ સૌથી લોકપ્રિય સ્ટાર, અમીષા પટેલ સૌથી લોકપ્રિય અભિનેત્રી, મીરા એરડા ભારતીય મહિલા રેસર, મિલાપ ઝવેરી ભારતીય ફિલ્મ નિર્માતા, રિયા સુબોધ, શ્રેણુ પલહીર, અનીસ બઝમી, સંજના સાંઘી, કરિશ્મા તન્ના, હર્ષ લિંબાચિયા, વરુણ બુદ્ધદેવ, સુરેન્દ્ર પટેલ, વિશાલાના માલિક શર્મન જોશી ભારતીય ફિલ્મ અભિનેતા અને સુપ્રિયા પાઠક ભારતીય ફિલ્મ અભિનેત્રીને ગૌરવવંતા ગુજરાતી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગૌરવવંતા ગુજરાતી એવોર્ડના આયોજક ગ્રીષ્મા અને અત્રિશ ત્રિવેદીએ જણાવ્યું કે આ અમારા માટે ખૂબ જ સૌભાગ્યની વાત છે કે અમે આ એવોર્ડની 16મી આવૃત્તિ સફળતાપૂર્વક પૂર્ણ કરી. દર વર્ષે અમારી ઇવેન્ટમાં બોલિવૂડના દિગ્ગજો ઉપસ્થિત રહ્યા છે. અમે ગુજરાત સરકાર તરફથી પૂરતો સહકાર મળી રહ્યો છે અને
ગુજરાતનો માત્ર ફક્ત એક એવો એવોર્ડ છે કે જેના 15 વર્ષ પૂરા થઈ રહ્યા છે અને 16મા વર્ષમાં પ્રવેશ રહ્યું છે. ગૌરવવંતા ગુજરાતી હંમેશા પ્રયાસ કરે છે કે બોલિવૂડ ગુજરાતી કનેક્શન થાય. આજ સુધી અમારા પ્લેટફોર્મ પરથી ઘણા ઘણા બોલિવૂડ મોટા પ્રોડ્યુસર, ડાયરેક્ટરને આપણે બોલાવીએ છીએ અને એ લોકો એમના ગુજરાતના એમના પ્રોજેક્ટ એનાઉન્સ કરે છે. ખાસ કરીને આ વિશેષતા કહું આ પ્રોગ્રામની તો બિંગ the Gujarati, કે જે ગુજરાતીઓ છે, જે ગુજરાતની એમને કર્મભૂમિ બનાવી છે, જેણે જન્મભૂમિ બનાવી છે, એવા ગુજરાતીઓ જેમણે એમના કામથી વર્લ્ડ વાઇડ ગુજરાતને પ્રમોટ કર્યું છે, એવા લોકોને આપણે અલગ અલગ સેક્ટરમાં એવોર્ડ આપીને સન્માનિત કરીએ છીએ. જેમ કે બોલિવૂડ સેક્ટરમાં જેટલા ગુજરાતીઓ છે, બિઝનેસ સેક્ટર છે, સોશિયલ છે, યુથ આઇકોન છે, આર્ટ, કલ્ચર, દરેક ક્ષેત્રને આપણે આવરીએ લઈએ છીએ અને આપણા પ્લેટફોર્મ અને માધ્યમ દ્વારા આપણે એમનું સન્માન કરીએ છીએ.